આપણે જે ગણેશજીની મંદિરની વાત કરતા હતા તો આપણે આવી ગયા છીએ આ મંદિરે ગણપતિજીના. હેલો એવરીવન, કેમ છો? મજામાં ને? આપનું સ્વાગત છે મારા આ નવા બ્લોગમાં. આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે, તો આપ સર્વને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. તો આજે હું આ બ્લોગમાં તમને અમારા ગામમાં આવેલ બસો વર્ષ જૂનું એ ગણપતિજીનું મંદિર છે ત્યાં દર્શને લઈ જાઉં છું. તો આ વિડીયો પૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ એવું એક મંદિર રહસ્યમય છે, તેની હું પણ આખી ડિટેલ તમને માહિતી આપીશ, શું એ મંદિરનું રહસ્ય છુપાયેલું છે, કારણ કે અમે પણ અમારા વડીલો દ્વારા એ સાંભળેલું છે. એટલે તો ચાલો આપણે મંદિરે દર્શન જઈ અને ત્યાં હું તમને બતાવીશ કે આ મંદિરમાં શું રહસ્ય છુપાયેલું છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ફ્રેન્ડ, આપણે ગણેશજીના મંદિરે જઈએ. તો અહીંથી લગભગ એકાદ કિલોમીટર દૂર છે, તો બાઇક લઈને જઈશું. તો એની પહેલાં આપણે તમે આ ફૂલ જુઓ, આ ફૂલ શેનું છે, શું આનું નામ છે, જો આવડતું હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. બહુ સુંદર ફૂલ થાય છે, સુગંધ પણ મસ્ત આવે છે એની. તો જણાવજો આ ફૂલ શેનું છે ને શું નામ છે.
આપણે જે ગણેશજીની મંદિરની વાત કરતા હતા તો આપણે આવી ગયા છીએ આ મંદિરે ગણપતિજીના. બહુ જૂનું પુરાણું આ મંદિર છે અને ત્યાંની જે મૂર્તિ છે મંદિરમાં તેના દર્શન આપણે ક્યારે ન કર્યા હોય એવી મૂર્તિ ગણપતિ દાદાની છે. તો ચાલો એ મૂર્તિના દર્શન કરીએ. હે ગણપતિ દાદા, જો કરો ગણપતિ દાદાના દર્શન. સુંદર મજાની મૂર્ત ગણપતિ દાદાની છે. બહુ જ જુદા ગણપતિના મંદિર હોય છે આપણા ગુજરાતમાં, એમાંનું આ એક અમારા ગામમાં ગણપતિ દાદાનું મંદિર ને ભોળાનાથની શિવલિંગ. ને જે હું મંદિરને તમને કહેતો હતો કે અહીંયા રહસ્ય છુપાયેલ છે તે પણ હું તમને કહીશ. પહેલાં ગણપતિ દાદાના દર્શન કરો. નાનું એવું ડેરું છે પણ બહુ જૂનું છે. આ મંદિરની આજુબાજુ જો કુદરતી સૌંદર્ય. જે વાત કરતો હતો તમને કે આ મંદિરમાં રહસ્ય છુપાયેલું છે, તો કહેવામાં આવે છે કે અહીં ક્યાંક મેદાનમાં ખજાનો દટાયેલ છે. કઈ જગ્યા છે બહુ ખ્યાલ નથી, પણ બધા એમ કહે છે અહીંયા મંદિરમાં ખજાનો દટાયેલ છે, પણ કોઈ એને કાઢી શકતું નથી. ઘણા પ્રયત્નો થયા છે કાઢવા માટે, પણ અહીં Nagdevta એની રક્ષા કરે છે. રાતના ઘણીવાર સમય અહીં Nagdevta આવે છે અને એમની આ મંદિરની રક્ષા કરતા હોય છે અને ઘણા એ જોયેલું પણ છે. અને આ માન્યતા હોય કે શું હોય, શ્રદ્ધાનો વિષય છે એટલે બહુ ખ્યાલ નથી, પણ વડીલોથી અમે નાનપણથી સાંભળતા આવ્યા છીએ અને રાતના અહીં કોઈ આવી શકતું નથી. ઘણા અહીં પૂજારીઓ આવ્યા છે અને રહેવા માટે, પણ કોઈ અહીં ટકતું નથી. સાંજ પડે એટલે તે Nagdevta અહીં પ્રગટ થાય છે. તો આ મંદિરનું એક રહસ્ય છે અને બહુ આ જૂનું ગણપતિજીનું મંદિર છે. કેટલા વર્ષ જૂનું હોય તે અમને પણ ખ્યાલ નથી, કોઈને પણ ખ્યાલ નથી, પણ આ એક હકીકત હોય કે જે હોય તે, પણ આ વસ્તુ આ ગામમાં અમારે પ્રચલિત છે કે અહીં બહુ ખજાનો છુપાયેલો છે ને સાંજે અહીં Nagdevta આવી અને આ મંદિરની રક્ષા કરે છે. તો આ વિડીયો કેવો લાગ્યો? તો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.